નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, તમે પણ બજેટની રાહ જોઈને કોઈ સારા શેર શોધી રહ્યા હો અથવા તો બજેટની અંદર કોઈ સારા શેરમાં રોકાણ કરીને બજેટના દિવસે સારી કમાણી કરવા માંગતા હો, એવા જ શેર વિશે વાત કરવાના છે જે તમે અત્યારે ખરીદી કરીને બજેટ પછી પણ સારી કમાણી કરી શકો છો. અને આ ઇલેક્ટ્રોનિક વ્હીકલ સેક્ટર સાથે સંકળાયેલા શેર છે. તો આ કયા શેર છે અને આ શેરમાં ટાર્ગેટ અને સ્ટોપ લોસ એક્સપર્ટે શું આપ્યો છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને આ બધા જ શેર વિશેની માહિતી તમને મળી રહે અને તમે આ શેરમાં રોકાણનું વિચારી રહ્યા હો તો પણ તમે નિર્ણય લઈ શકો. પણ રોકાણ કરતા પહેલા તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે આ બધા જ શેરની ચર્ચા કરી લેવી જોઈએ તમારે, અને પછી જ તમારે રોકાણનો નિર્ણય લેવો. તો મિત્રો, વાત કરીએ ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદવાનું વિચારતા લોકોને કેન્દ્રીય બજેટમાં સારા સમાચાર મળી શકે છે. સરકાર 2025ના યુનિયન બજેટમાં ઇલેક્ટ્રિક વાહનોમાં લોકોનો રસ વધારવા માટે મોટી જાહેરાત કરવા જઈ રહી છે. હાલમાં લોકોનો ઇન્ટરેસ્ટ ઇલેક્ટ્રિક સ્કૂટર અને કાર ખરીદવામાં છે, પરંતુ કોઈ કારણોસર તેઓ ખરીદી શકતા નથી. ઈવી ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા સૂત્રો કહે છે, સરકારે ઈવીના માર્ગમાં આવતા મુખ્ય અવરોધોને શોધી કાઢ્યા છે. આ સમસ્યાઓ દૂર કરવા માટે ફાઇનાન્સ મિનિસ્ટર નિર્મલા સીતારામન બજેટમાં મોટી જાહેરાત કરી શકે છે. ઈવી ચાર્જિંગ સ્ટેશનોની સંખ્યા પણ વધારવામાં આવશે. એટલે કે હાલમાં ઈવી ખરીદવામાં સૌથી મોટી સમસ્યા તેની મોંઘી બેટરી છે. ઈવી બેટરી દર 3થી 4 વર્ષે બદલવાની જરૂર પડે છે. આમાં ઘણા પૈસા ખર્ચવામાં આવે છે. બીજું, હાલ આયાતી બેટરી સેલ પર ભારત નિર્ભર છે. ભારત મુખ્યત્વે ચીનથી બેટરી સેલની આયાત કરે છે. ત્રીજો અવરોધ ઈવી ચાર્જિંગ સ્ટેશનોનું નબળું નેટવર્ક છે. એક્સપર્ટ કહે છે, જો સરકાર ઇલેક્ટ્રિક વાહનોના ઉપયોગ પ્રત્યે લોકોની રુચિ વધારવા માંગતી હોય તો તેમને ટૂંક સમયમાં ચાર્જિંગ સ્ટેશનોનું મજબૂત નેટવર્ક બનાવવું પડશે. પછી વાત કરીએ આપણે કે ઈવી કમ્પોનેન્ટ્સ પર જીએસટી ઘટાડવાની શક્યતા પણ જોવાઈ રહી છે. એટલે કે ઓબેન ઇલેક્ટ્રિકના સીટીઓ અને સીઓઓ દિનકર અગ્રવાલે જણાવ્યું હતું કે જો ઇલેક્ટ્રિક વાહનોના ભાવમાં ઘટાડવા હોય તો ઈવી કમ્પોનેન્ટ્સ અને ચાર્જિંગ સ્ટેશનો પર 5%નો એક સમાન જીએસટી લાગુ કરવો પડશે. હાલમાં ઈવી કમ્પોનેન્ટ્સ અને ચાર્જિંગ સર્વિસ પર જીએસટી દર ઘણા ઊંચા છે. એક્સપર્ટ કહે છે કે સરકારે લોકલ મેન્યુફેક્ચરિંગ પર પણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. આનાથી ઉત્પાદન ખર્ચમાં ઘટાડો થશે. આની સીધી જ અસર ઈવીના ભાવ ઉપર પડશે. હાલમાં ઇલેક્ટ્રિક વાહનો ઉપર 5% જીએસટી વસૂલવામાં આવે છે. જોકે ઇલેક્ટ્રિક વાહનોમાં વપરાતા ભાગો એટલે કે સ્પેર પાર્ટ પર 18થી 28% જીએસટી છે, એ પણ ઘટાડવાની વાત કરી રહ્યા છે એક્સપર્ટ. પછી વાત કરીએ કે સરકાર બેંકોને ઓછા વ્યાજ દરે ઈવી માટે લોન આપવાનો નિર્દેશ પણ આપી શકે છે, જેના દ્વારા સરકાર બેંકો અને એનબીએફસી દ્વારા થયેલા નુકસાનની ભરપાઈ કરી શકે છે. જો લોકોને સસ્તી લોન મળશે તો ઇલેક્ટ્રિક વાહનો ખરીદવામાં લોકોનો રસ વધશે. એવી ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા લોકોનું કહેવું છે કે જો લોકોને ઇલેક્ટ્રિક સ્કૂટર અને કારના ઓટો લોન પર વ્યાજ પર ડિડક્શનની સુવિધા આપવામાં આવે તો તેનાથી ઈવી ખરીદવામાં ઘણા લોકોનો રસ વધશે. પછી વાત કરીએ ઈવી મેન્યુફેક્ચરિંગમાં tata motors આગળ છે. સરકાર ઈચ્છે છે કે 2030 સુધીમાં કુલ સેલ્સમાં ઈવીનો હિસ્સો 30% હોઈ શકે છે. આ માટે સરકારે મોટી જાહેરાતો કરવી જોઈએ. જો સરકાર 1 ફેબ્રુઆરીએ ઈવી માટે મોટી જાહેરાત કરે તો તેનાથી ઓટો કંપનીઓના શેરોમાં વધારો થઈ શકે છે. ખાસ કરીને જે કંપનીઓના પોર્ટફોલિયોમાં મોટી સંખ્યામાં ઈવી છે તેમના શેરમાં જોરદાર ઉછાળો જોવા મળશે. આ સંદર્ભમાં આપણે સૌથી પહેલા ટાટા મોટરને સૌથી વધારે ફાયદો થઈ શકે છે. tata motors ઇલેક્ટ્રિક વાહનોના મેન્યુફેક્ચરિંગમાં સૌથી આગળ છે. છેલ્લા 3 મહિનામાં કંપનીના શેર 18%થી વધુ ઘટ્યા છે, એટલે કે અત્યારે શેર આપણને સારા એવા ડિસ્કાઉન્ટ ઉપર પણ મળી રહ્યો છે ટાટા મોટરનો. પછી વાત કરીએ કે છેલ્લા 3 મહિનામાં મારુતિ સુઝુકીના શેર પ્રમાણમાં સારું પરફોર્મન્સ કર્યું છે. છેલ્લા 3 મહિનામાં કંપનીના શેરમાં લગભગ 5%નો વધારો થયો છે. આ દરમિયાન મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાના શેરમાં પણ 4%નો ઉછાળો આવ્યો છે. હ્યુન્ડાઈ મોટરના શેરમાં લગભગ 7%નો ઘટાડો થયો છે, જ્યારે ઓલા ઇલેક્ટ્રિકના શેર લગભગ 12% ઘટ્યા છે. એક્સ શોરૂમ કિંમતમાં 32,500 રૂપિયાનો વધારો થશે, જ્યારે પ્રીમિયમ મોડલ ઇન્વિક્ટોમાં 30,000 રૂપિયા સુધી મોંઘી થઈ જશે. કંપનીની દમદાર કાર વેગેનાર 15,000 રૂપિયા સુધી મોંઘી થઈ જશે, જ્યારે સ્વિફ્ટની કિંમત 5,000 રૂપિયા સુધી વધી જશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી કે 1 ફેબ્રુઆરી એટલે કે બજેટના દિવસે જો ફાઇનાન્સ મિનિસ્ટરે ઇલેક્ટ્રિક વ્હીકલના સંદર્ભમાં કોઈ મોટી જાહેરાત કરી તો આપણને ઓટો સેક્ટરના શેરોમાં સારી એવી તેજી જોવા મળી શકે છે અને એમાં પણ સૌથી વધારે ઈવી વ્હીકલ tata motors બનાવે છે, તો એ શેરને પણ આપણને જબરજસ્ત તેજી જોવા મળી શકે છે અને આવનારા સમયમાં આ ઓટો સેક્ટરના શેર તમને સારી એવી કમાણી કરાવીને આપી શકે છે. તો અત્યારે જ એક્સપર્ટ અનુસાર તમે ખરીદી કરીને આવનારા સમયમાં સારી કમાણી કરી શકો છો આ બધા જ શેરમાં. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.